ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના કોરા ગામે ધોબી ઘાટનું લોકાર્પણ કાર્યક્રમ યોજાયો ગામના મહિલા સરપંચ શ્રી ભાવિકા ગોહિલના અધ્યક્ષસ્થાને લોકીતરથી લોકાર્પણ કાર્યક્રમ યોજાયો કોરા ગામતા પચ્ચીસ જુલાઈ પચ્ચીસના રોજ નવી નગરી વસાહતમાં કેઇન ઓઇલ એન્ડ ગેસ વેદાતા લિમિટેડ તથા સેડ્રા ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી ધોબી ઘાટ લોકાર્પણ કરવામાં આવ્યું કાર્યક્રમમાં સી કેસ આર હેડ ડો વિશાલ સાહેબ સી એસ આર લીડ રામ્યા મેડમ સેડ્રા ટ્રસ્ટમાંથી સંજય સાહેબ અંજુ મેડમ ગામના સરપંચ તલાટી પંચાયતના સભ્યો શાળાના આચાર્ય અને ગામજનો ઉપસ્થિત રહ્યા આ કાર્યક્રમના અંતે મહેમાનો અને ગામના મહિલા સરપંચના કરકમલો દ્વારા રિબિન કાપી ગામજનોને રિફ્રેશમેન્ટ આપી કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવ્યાના સમાચાર મળી રહ્યા છે રિપોર્ટર રફીક મલેક ચંબુસર